અંદર મન્વંતરોની કથા છે. સ્વયં ભુવસ્યેહ ગુરો વંશોયમ વિસ્તરાચ્છ્રુતઃ. રાજા પરીક્ષિત કહે છે કે ગુરુદેવ, આપે મને સ્વયંભૂ મનુનો વંશ તો વિસ્તારથી કહ્યો, હવે અન્ય જે મનુઓ થઈ ગયા હોય એ કથાઓ સંભળાવો. અને એ સમયે શ્રી સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, અત્યાર સુધી 6 મનુઓ થયા છે, અત્યારે 7મો મન્વંતર ચાલી રહ્યો છે. કહે છે કે સૌ પ્રથમ જે મનુ મહારાજ હતા એ સુનંદા નદીને કિનારે 100 વર્ષ સુધી ચાલે એવું તપ કરતા હતા, મંત્ર રહસ્યનો પાઠ કરતા હતા. અને એ સમયે અસુરો એને ખાવા માટે દોડ્યા અને એ સમયે ભગવાન શ્રી હરિ પ્રગટ થયા, અસુરોને માર્યા અને મનુ મહારાજની રક્ષા કરી. બીજા જે મનુ છે એનું નામ છે સ્વારોચિસ. ત્રીજા છે મનુ, એનું નામ છે ઉત્તમ. ચોથા છે એ ઉત્તમના સગાભાઈ છે તામસ. દરેક મન્વંતરની અંદર એક મનુ હોય છે, મનુના પુત્રો હોય છે, ઇન્દ્ર હોય છે, 7 ઋષિઓ હોય છે અને એક ભગવાનનો અંશાવતાર થતો હોય છે. કહે છે કે જ્યારે તામસ નામના મનુ હતા ત્યારે હરિમેધા ઋષિ અને એની હરિણી નામની પત્ની અને એનાથી હરિભગવાનનો અવતાર થયો હતો. જો ભગવાનને કેવું મેચિંગ ગમે છે. પપ્પાનું નામ શું? તો કે હરિમેધા ઋષિ. માનું નામ શું? તો કે હરિણી. અને પોતાનું નામ? તો કે હરિ. રાજા પરીક્ષિત પૂછે છે કે મારે એ કથા સાંભળવી છે. સુખદેવજી મહારાજ કહે છે, આસિદગિરિવરો રાજન ત્રિકૂટ ઇતિ વિશ્રુતઃ યોજનાયુતમુચ્છ્રિતઃ. ત્રિકૂટ નામનો એક પર્વત છે, સુંદર મજાના ઉપવનો આવેલા છે. આ શિખરને ત્રણ, આ પર્વતને ત્રણ શિખરો છે. સુંદર મજાના ઝરણાઓ વહી રહ્યા છે. ત્રિકૂટ પર્વતના નીચેના એક સ્થાનની અંદર સુંદર મજાનું સરોવર આવેલું છે અને આ સરોવરની અંદર એક ગજેન્દ્ર નામનો હાથી છે, એ સ્નાન કરવા માટે આવે છે. સાથે હજારો હાથણીઓ છે. હજી તો હાથી છે એ પોતાની સૂંઢમાં પાણી ભરી ભરી અને હાથણી ઉપર નાખે, હાથણીઓ છે એ હાથી ઉપર પાણી નાખે છે. અને આ રીતે જ્યાં થોડીક જલક્રીડા કરી ત્યાં તો એ સરોવરની અંદર રહેલો એક મગર આવે છે અને આ ગજેન્દ્રનો પગ પકડી લે છે. પેલી બાજુ હાથીએ બળવાન છે, આ બાજુ મગર પણ બળવાન છે, પણ હાથીનું બળ ચાલતું નથી. શું કામ? તો કે હાથી છે એ ભૂચર છે, પૃથ્વી ઉપર રહેનાર જીવ છે, અને મગર છે એ તો કે જલચર છે. ભૂચર, ખેચર અને જલચર. એમાં આ ભૂચર અને જલચર. જો જાકી શરણ મેં વાકો વાકી લાજ, મછલી તો જલ મેં ફીરે અને બહી જાત ગજરાજ. જ્યારે પૂર આવે ને ત્યારે માછલીઓ છે એ સામે પાણીએ તરતી હોય અને ઓલો વિશાળકાય હાથી છે ને એ પાણીમાં તણાઈ જાય. શું કામ? તો કે માછલી છે એ પાણીનો જીવ છે, હાથી છે એ પાણીનો જીવ નથી. આ ગજેન્દ્રને બચાવવા માટે થઈ અને હાથણીઓ ખૂબ પ્રયત્ન કરે છે. હાથણીઓ થાકી ગઈ, હાથીને એના હાલ ઉપર છોડી દીધો. સંતો સમજાવે છે કે આ ગજેન્દ્રની કથા એ કોઈ હાથીની કથા નથી, તમારી અને મારી કથા છે. આ જીવ છે એ ગજેન્દ્ર છે. આ જીવને સાથે જે હાથણીઓ છે એ ઇન્દ્રિયો છે, સગા સંબંધીઓ છે. માણસનો અંતિમ સમય આવે ને એટલે સગા સંબંધી છે એ મહેનત કરે, દવાખાને લઈ જાય, ડૉક્ટર બોલાવે, પછી ડૉક્ટર કહે કે હવે સેવા કરો. અને નજીકના હોય એ છેલ્લે એમ કહે કે હવે અમે જઈએ છીએ અને કંઈ એવું હોય તો કહેજો. એવું હોય એટલે શું? એટલે આપણે સમજી જવાનું. અને પછી અમુક જ્ઞાતિમાં તો એવું છે પૂરું થઈ જાય પછી જ ફોન કરે, ન કરીને ક્યાંક ડોહીમાં હાજર થઈ જાય તો એનો દી બગડે. એટલે એ વિચારીને સમજીને પછી છેલ્લે જ ફોન કરે કે હવે બસ આવી જ જાઓ.
આપણે પ્રેક્ટિકલ બહુ થઈ ગયા ને, આપણને સંબંધો ક્યાં, એની કોઈ કિંમત જ નથી. આપણે તો પૈસાને માનનારા. વિદેશમાં તો એવું છે કે ઓલું સ્મશાન ગૃહની અંદર ભઠ્ઠીઓ હોય ને, એમાં વારો ના આવે, એટલે પેલા મળદું મૂકી આવે અને ચોથે પાંચમે દી કે જ્યારે એનો વારો આવે ત્યારે ટેલિફોન આવે કે જરાક આવજો. તો મને એક ભાઈ કહેતા હતા કે હું એને ઘરે બેઠો હતો ને યજમાનને ફોન આવ્યો કે જરાક આવજો તો. એટલે મને કીધું કે શાસ્ત્રીજી થોડીક વાર બેસો, હું હમણાં આવું. એ તો ગયા ને થોડીક વાર પાછા આવ્યો. મેં પૂછ્યું કે તમે ક્યાં ગયા હતા? તો કે સ્મશાન. કેમ? તો કે બાપુજી હમણાં ડેડ થઈ ગયા ને, મારો વારો હતો એટલે અહીંયા જઈને હું ચાપ પાડી આવ્યો, પાછો આવતો રહ્યો. આવું થઈ ગયું છે. આવો તો આવો ને જાવ તો જાજુ એટેચમેન્ટ નહીં. કળિયુગના માણસો જ્ઞાની થઈ ગયા છે, વૈરાગી થઈ ગયા છે. કહે છે કે ગજેન્દ્રને છોડાવવા માટે હાથણીઓએ ખૂબ પ્રયત્ન કર્યો, બળ કોઈનું ચાલ્યું નહીં. આ મગર એ કાળનું પ્રતીક છે. આપણા બધાના જીવનની અંદર પણ કાળ છે એ આપણા પગને પકડે છે. આખા શરીરની અંદર સૌથી પહેલા ત્યાંથી શરૂઆત થાય. નાના નાના છોકરા કહે કે મને પગ દુખે છે, એટલે આપણે સમજી લેવાનું કે મગરે પકડી લીધો. અને પછી મગર છે એ ધીરે ધીરે અંદર લેતો જાય, એમ પછી તો ઘણા બધા દુખાવા થાય. દૃગ દૃગ નહીં તેજ દેહ જબ ડગ મગ પગ પગ મગ મગ અલગ પરમ, ચખ ચખ મુખ દંત બચન જબ ફગ ફગ, અને જમ અનુચર લગભગ જગરમ. જ્યારે આવું થાય ને તો સમજી લેવાનું કે જમના દૂત આવ્યા. આંખો છે એ જોવાનું બંધ કરી દઈએ, કાન છે એ સાંભળવાનું બંધ કરી દઈએ, પગ છે એ પછી આડાવરા મંડે પડવા, અને તઈ સમજી લેવાનું. ચખ ચખ મુખ દંત બચન જબ ફગ ફગ, પછી દાંત છે એ મોઢામાંથી નીકળવા માંડે. પછી શબ્દો છે એ જે બોલવા હોય બોલાય નહીં, આડાવરા બોલાય છે. એક ડોશીમાને શીરો ખાવો હતો, એટલે એની વહુને કીધું કે બેટા શીરો કરી દ્યો. એટલે વહુએ હોશિયાર હતા, જાણે સાંભળ્યું ન હોય, સમજાણું ન હોય એમ કે શિવો, ડોહીમાન દીકરાનું નામ શિવો હતો, હમણાં હમણાં વાડીએથી આવશે, બેસો બેસો એમ કરી નીકળી ગયા. એટલે પછી ઘણીવાર એવું થાય કે બોલવું હોય કંઈક, બોલાઈ જાય કંઈક, અને લોકો સમજતા હોય છતાંય આપણા બોલવાનો અર્થ જુદો કરે, અને પછી એમાં કંઈ ખોટું નહીં, પછી સમજી લેવાનું હવે દિવસો નજીક છે.
પણ આ ગજેન્દ્ર તો ભાગ્યશાળી કે જ્યારે જુડે એનો પગ ખેંચી અને અંદર લીધો ત્યારે કહે છે કે નાક કાન ડૂબન લાગે, કૃષ્ણ કો પુકાર. અંતિમ સમયે એક કમળ લીધું, ભગવાનને યાદ કર્યા અને એક જ વાર હરિ બોલતાની સાથે ભગવાન ત્યાં પધાર્યા છે. પોતાના ચક્ર વડે મગરનું મસ્તક કાપ્યું, ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો. સુરદાસજી મહારાજે આ લીલાને બહુ સરસ વર્ણવી છે. આવો. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. હે ગોવિંદ રાખો શરણ શરણ હે તિહારે. હે ગોવિંદ રાખો શરણ શરણ હે તિહારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે. સિંધુ બીચ બસત ગ્રાહ ચરણ લઈ પછારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો, લઈ ગયો મજધારે. નાક કાન ડૂબન લાગે, કૃષ્ણ કો પુકારે. હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે. હરિ બોલ. દ્વારિકા મેં શબ્દ ગયો, સોર ભયો ભારે. દ્વારિકા મેં શબ્દ ગયો, દ્વારિકા મેં શબ્દ ગયો, સોર ભયો ભારે. શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ પધારે. શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ પધારે. હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે. હે ગોવિંદ રાખો શરણ, શરણ હે તિહારે. હે ગોવિંદ રાખો શરણ, શરણ હે તિહારે. હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે. હરિ બોલ.
સુર કહે શ્યામ સુનો શરણ હે તિહારે.
શ્યામ સુનો શરણ હે તિહારે.
સુર કહે શ્યામ સુનો શરણ હે તિહારે.
કહે શ્યામ સુનો શરણ હે તિહારે.
અબ કી બાર પાર કરો નંદ કે દુલારે. અબ કી બાર પાર કરો નંદ કે દુલારે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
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 હે ગોવિંદ રાખો શરણ શરણ હે તિહારે.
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 હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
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 ગજેન્દ્રએ ભગવાનને યાદ કર્યા છે અને ભગવાન જૂડનું મસ્તક કાપે છે, ગજેન્દ્રનો ઉદ્ધાર કરે છે. ગજેન્દ્રએ અંતિમ સમયે ભગવાનને કમળનું ફૂલ આપ્યું છે. આ કમળ એ આપણું મન છે. અંતિમ સમય આવશે ત્યારે આપણી પાસે કશું જ નહીં હોય, માત્ર આપણું મન હશે. અને એ મન પણ જો આપણે ભગવાનને આપીએ તો ભગવાન આવશે.